પ્રકરણ 2. પતિની પસંદગી. અવતાર ચરિત્રોમાં કેટલીક અસામાન્ય ઘટનાઓ હોય છે અને અવતારી વ્યક્તિના કાર્યો તેમની પાછળની દિવ્ય શક્તિથી પ્રેરાઈને થતા હોય છે. જયરામ વાટીથી નજીકમાં શિહોડ નામનું એક ગામ છે. શારદા દેવીનું મોસાળ ત્યાં હતું. ગામના પાદરમાં શાંતિનાથ શિવનું પ્રાચીન મંદિર છે. તેની સામેના ચોગાનમાં હરિકથાઓ, રામલીલા કે રાસલીલા, ધાર્મિક નાટકો ખુલ્લામાં ભજવાતા. શ્રી શારદાદેવીનું ભાવિ સસરાનું ગામ કામારપુકુર નજીક. તેમના ભાવિ પતિ શ્રી રામકૃષ્ણના ભાણેજ હૃદયરામનું ઘર પણ શિહોડમાં. શ્રી રામકૃષ્ણ નાની ઉંમરથી ત્યાં પ્રસંગોએ આવતા જતા. આવા એક ધાર્મિક નાટક પ્રસંગે આવી એક કૌતુકભરી ઘટના બનેલી. સીતા સ્વયંવરના અભિનય સંગીતમાં સૌ કોઈ મશગુલ હતા. કેટલાક છોકરાઓ હારબંધ બેઠા હતા. ભાણેજ હૃદયરામની બાજુમાં શ્રી રામકૃષ્ણ પણ બેઠા હતા. પાછળ પુરુષ વર્ગ હતો, સામે સ્ત્રી સમુદાય હતો. એક સ્ત્રીના ખોળામાં બેસીને 2 વર્ષની બાલિકા શારદા જોતી હતી. ગીત પૂરું થતાં સ્ત્રીએ નાની શારદાને વહાલથી પૂછ્યું, દીકરી, તું મોટી થઈશ ત્યારે તારે કોની સાથે વિવાહ કરવો છે? તરત બંને હાથ લાંબા કરીને શારદાએ સામે બેઠેલા શ્રી રામકૃષ્ણને બતાવ્યા અને બધી સ્ત્રીઓ હસી પડી. ભક્તિ ગ્રંથો કહે છે કે શ્રી રાધા જન્મ્યા ત્યારે તેમના નેત્રો બંધ હતા. પછી જ્યારે યશોદાજી શ્રી કૃષ્ણને તેડી રાધાજીને જોવા ગયા ત્યારે રાધાજીએ શ્રી કૃષ્ણને જોવા માટે આંખો ઉઘાડી. બાળક વિવાહ શબ્દનો અર્થ પણ ન સમજે તે વખતે પોતાના ભાવિ પતિને નાની શારદાએ હાથ લાંબો કરીને બતાવ્યા. બાલિકા શારદાની જેમ શ્રી રામકૃષ્ણએ પણ પોતાની ભાવિ પત્નીનો અણસારો આ જ રીતે આપ્યો હતો.